હાલો મિત્રો, હું છું ગૌરાંગ પટેલ. હું આજે આવ્યો છું વઘઈના બોટાનિકલ ગાર્ડનમાં. તો હું અહીંયા ડાંગના જે આદિજાતિ સમાજ વિશે થોડીક માહિતી આપીશ, એ તમે ધ્યાનથી જોજો. તમે અહીંયા જોઈ શકો છો, ડાંગના આદિજાતિ સમાજો જે છે, સમાજો વિશે અહીંયા માહિતી આપવામાં આવી છે. તમે ભવિષ્યમાં જો ડાંગ ની અંદર આવો અને તો વઘઈ બોટાનિકલ ગાર્ડનની અવશ્ય મુલાકાત લેવો. આ છે અહીંના જે દેવ જેને માનવામાં આવે છે, વાઘદેવ છે, નાગદેવ છે, મોર, સૂર્ય અને ચંદ્ર. આના વિશે તમે જાણતા જ હશો. આ રીતનું આદિવાસી સમાજના લોકોનું વાજિંત્ર વાદ્યો છે, બરાબર? તમે એના પોશાક, પહેરવેશ, એમની સંસ્કૃતિ જોઈ શકો છો. સરસ મજાનું અહીંયા બનાવવામાં આવ્યું છે. તમે પણ તમારા બાળકો સાથે અચૂક વેકેશનની અંદર એક સરસ મજાની વિઝિટ લઈ શકો છો. આ એક વારલી પેઇન્ટિંગ છે. વારલી આર્ટ અમારા આદિવાસી સમાજનું એક કલા છે, બરાબર? અહીંયા એક બીજું પણ જોવા મળે છે કે આ મહિલા જેમ પહેલાં ભાત ડાંગરમાંથી જે ચોખા કાઢવામાં આવતા, એને આ રીતે કાઢવામાં આવતા. અત્યારે તો મશીનો અને ફેક્ટરીઓનો જમાનો છે. આ જે કોટવાડિયા સમાજનું એક ઉત્તમ ઉદાહરણ છે આદિવાસી સમાજની અંદરના, કે એ લોકો વાંસની બનાવટો આ રીતે બનાવતા હોય છે. આભાર મિત્રો. હવે આવ્યા જ છે તો લાઈક અને ફોલો કરતા જજો. ધન્યવાદ.